ડિંડોલીમાં પ્રાથમિક શાળામાંથી ચોરી. કવિશ્રી સુરેશ દલાલનગર પ્રાથમિક શાળાને તસ્કરોએ નિશાન બનાવી છે. શાળામાંથી એક લાખ પાંત્રીસ હજારની કિંમતના ત્રણ લેપટોપની ચોરી કરવામાં આવી છે. સાત ડિસેમ્બરે ચોરી થયા બાદ હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદ કરવા ગયેલ શિક્ષકોને પચીસ દિવસ ધક્કા ખવડાવવાનો પણ આરોપ શિક્ષકો લગાવી રહ્યા છે. પચીસ દિવસ સુધી ડિંડોલી પોલીસે ફરિયાદ જ ન લેતા ડિંડોલી પોલીસની કામગીરી પર પણ શિક્ષકોએ સવાલ કર્યા છે. આખરે શિક્ષકોની સતત રજૂઆતો બાદ હવે ડિંડોલી પોલીસે ફરિયાદ લીધી છે. અહીં સવાલ એ છે કે સરકારી વિભાગની ફરિયાદ લેવા પોલીસે પચીસ દિવસ લગાવ્યા છે, ત્યારે સામાન્ય જનતાની ફરિયાદ તો શું થતું હશે તેનું?
હવે સરકારના સરકારી વિભાગ જ સુરક્ષિત નથી તે રીતના હાલ દ્રશ્ય સામે આવી રહ્યા છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ સરકારી નગર પ્રાથમિક શાળામાંથી સરકારે ફાળવેલા લેપટોપની ચોરી થઈ છે. હું તમને દ્રશ્ય બતાવીશ પહેલાં કે આજે ડિંડોલી વિસ્તારમાં આવેલ જે નગર પ્રાથમિક સરકારી શાળા છે, અહીં લેપટોપો મૂકવામાં આવ્યા હતા અને લેપટોપ જે છે તસ્કરો જે છે ચોરી કરીને અહીંથી ફરાર થઈ ગયા છે. લેપટોપની ચોરી કરી છે.
કવિશ્રી સુરેશ દલાલ શાળા નંબર બસો સત્તાવન, જે ડિંડોલી ગામતળમાં આવેલી છે, ત્યાં સાત બાર ત્રેવીસના રોજ સાંજે અમને એવી જાણ થઈ કે જે દસ કુલ લેપટોપ દસ હતા એમાંથી ત્રણ લેપટોપ નથી. એની જાણ શિક્ષકોએ મને મોડી સાંજે ટેલિફોનિક રીતે જાણ કરી અને બીજા જ દિવસે અમે સાત શિક્ષકો ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા. બપોરે બાર વાગે સાત શિક્ષકો ગયા હતા, અઢી વાગે અમે પાછા આવ્યા ત્યાં સુધી ત્યાં પીઆઈ હાજર નથી, પીએસઆઈ હાજર નથી, એવા ગલ્લા તલ્લા કરીને અમારી ફરિયાદ ના લીધી. મેં એમણે સ્પષ્ટ સમજાવ્યું કે હું સરકારી કર્મચારી છું, જે વસ્તુની ચોરી થઈ છે એ પણ સરકારી છે, તો મારે ફરિયાદ નોંધાવી, એફઆઈઆર કરવી જરૂરી છે. છતાં પણ એ લોકોએ ફરિયાદ નથી લીધી. બહુ આગ્રહ કર્યો તો આઠ બારના દિવસે જ સાંજે જાણવા જો ખાલી એક સાદા કાગળમાં વિગત લખી લીધી, ત્યારે પીએસઆઈ હર્ષદભાઈ જાની હાજર હતા અને રાઇટર ગોવિંદભાઈ કરીને કોઈ હતા, એમણે આ વિગત લખી લીધી. એની ઓસી કોપી મારા શિક્ષકોને આપી નહીં. કદાચ શિક્ષકોની જાણમાં એવું નહીં હતું કે અમારે ઓસી કોપી લેવી જોઈએ, એટલે એમણે અમને ઓસી કોપી પણ નહીં આપી, સારો જવાબ જ નહીં આપ્યો, હળદૂત કરીને કાઢી મૂક્યા. છેલ્લે કંટાળીને અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને જાણ કરી કે અમારી ત્યાંથી આવી લેપટોપ ચોરી થઈ છે અને વારંવાર અમે ફરિયાદ કરવા જઈએ છીએ છતાં પણ અમને એ લોકો અમારી ફરિયાદ નોંધતા નથી, તો આપની કક્ષાએથી ઘટતી કાર્યવાહી કરવી. તો એમણે મને એકત્રીસ એકે રિપ્લાય આપ્યો કે આ ફરિયાદ નોંધાવવાની જવાબદારી તમારી જ છે, એટલે તમારે જ ફરિયાદ નોંધાવી. પાછા અમે ધક્કા ચાલુ કર્યા તો કાલે એટલે પરમ દિવસે અમારી ફરિયાદ એક તારીખે, એ પણ ઘણા બધા સંઘર્ષ પછી લડાઈ ઉપર ઉતરી પડે અમે, ત્યારે એમણે એ ફરિયાદ નોંધી અને લગભગ અમને આઠ કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખી.
જ્યારે સરકારી કચેરીમાંથી થયેલી ચોરીની ફરિયાદ જો પોલીસ લેવા માટે લોકોને, કર્મચારીઓને ધક્કા ખવડાવતી હોય તો સામાન્ય જનતા માટે કેવું વર્તન કરતા હશે આ પ્રિન્સિપલની રજૂઆત પરથી આપણે કહી શકાય છે. જ્યારે હાલ તો સમગ્ર મામલે ડિંડોલી પોલીસે પચીસ દિવસ બાદ ફરિયાદ નોંધીને તસ્કરોને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.